તો આમોદ તાલુકાના આછોદ ગામ નજીક ગતરોજ બાઇક અને ઇકો ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવારનું કરુણ મોત થયું હતું, જ્યારે બાઇક ચાલકને ઈજાઓ થતાં વધુ સારવાર માટે રિફર કરાયો હતો. ત્યારે આમોદ પોલીસે અકસ્માતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદમાં સાઉન્ડ સિસ્ટમની દુકાન ચલાવતા જેનિલ પટેલને સાઉન્ડ સિસ્ટમનો થોડો સામાન ઘટતો હતો, જેથી માઇક અને વાયરો લેવા માટે બાઇક લઈને સામાન લેવા ગયા હતા. ત્યારે રાત્રિના આઠ વાગે આમોદ તાલુકાના આછોદ ગામ પાસે ઇકો ગાડીના ચાલક ચંદુભાઈ મથુરભાઈ વસાવાએ પૂર ઝડપે ગાડી હંકારી મોટરબાઇક સાથે ગંભીર અકસ્માત કર્યો હતો, જે અકસ્માતમાં બાઇક ચાલક તેમજ પાછળ બેઠેલો યુવાન ઉપરથી નીચે પડી ગયા હતા, જેમાં બાઇક ચાલકને કમરના ભાગે તથા માથાના પાછળના ભાગે ઈજાઓ થઈ હતી, જ્યારે મિલન અક્ષય પટેલને કપાળના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ત્યારે અકસ્માતને પગલે ટ્રાફિક જામ થઈ જતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કર્યો હતો, તેમજ બંને ઈજાગ્રસ્ત યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં મિલન પટેલને હાજર તબીબે મૃત જાહેર કર્યો હતો.